આખા દેશભરમાં જે સ્વચ્છોત્સવની ઉજવણી ચાલી રહ્યા છે, 2જી ઓક્ટોબર તેરી અમે જઈ રહ્યા છે. આપ જાણી રહ્યા છો કે મહાત્મા ગાંધીજીએ જે સ્વચ્છતાની જે શપથ લીધી હતી દેશને સ્વચ્છ કરવા માટે, એ જ આઈડેન્ટિટીને લઈને અત્યારે માનનીય વડાપ્રધાન શ્રી પણ આજ આપણા દેશ માટે સ્વચ્છોત્સવની કાર્યક્રમ શરૂ કર્યું છે. આજે 25 સપ્ટેમ્બરના રોજ આખા દેશભરમાં એક મોટી કાર્યક્રમ થઈ રહ્યા છે સ્વચ્છતાના ઉપર. જે રીતનું માનનીય વડાપ્રધાન શ્રી લાલ કિલ્લામાંથી અનાઉન્સ કર્યું હતું કે દેશને આપણે સ્વચ્છ રાખવું જોઈએ, એના ભાગરૂપે આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા કી ઓર અમે કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે. આજે લગભગ દરેક વોર્ડમાં 20થી 25 હજાર લોકોની અત્યારે સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ રાખી છે. એટલે કુલ મળીને આપણા કોર્પોરેશન તરફથી અમે લગભગ 6થી 7 લાખની આયોજન કરી રહ્યા છે. સવારે 8થી 9 વાગે પણ એક કાર્યક્રમ આજે શુભારંભ કર્યું છે. એટલે વોર્ડ વાઇઝ કાર્યક્રમ છે. એમાં અહીંયા આપ જોઈ શકો છો કે સુરસાગરની બાજુમાં અમે આજે સફાઈ ઝુંબેશની કાર્યક્રમ વડોદરા ખાતે આયોજન કરી રહ્યા છે. આ વડોદરાનું સૌથી મોટી ઝુંબેશ, એક દિવસનું ઝુંબેશ છે. અમે એક્સપેક્ટ કરીએ છીએ કે આપણા સાથે પદાધિકારીઓ, અધિકારીઓ, સ્થાનિક સ્વરાજના સંસ્થાઓના પ્રતિનિધિઓ, વડોદરાના જનતા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી વડોદરાના જનતા જોડી રહ્યા છે. સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટના મશીનરીઝ બધું અમે જોડાવી રહ્યા છે. આજે જે સફાઈ ઝુંબેશ છે, આ સફાઈ ઝુંબેશમાં આપ જાણી શકો છો કે મોટી મોટી સંસ્થાઓ, સ્કૂલ્સ, કોલેજીસ, એક વોર્ડ અને વોર્ડમાં પણ અમે દરેક ગલી, દરેક સ્ટ્રીટ્સ, દરેક સોસાયટીઝને અમે ટાર્ગેટ કરી રહ્યા છે. વોર્ડના સોસાયટીઝના પ્રમુખ સાથે પણ વાતચીત થઈ છે, એમના જોડે પણ અમે કરી રહ્યા છે. આવનારા દિવસોમાં દરેક વોર્ડની વચ્ચે પણ હરીફાઈ કરવાના છે. દર અઠવાડિયે કયા વોર્ડ સ્વચ્છ રાખવાના, દરેક કયા સોસાયટી સ્વચ્છ રહેશે એના ઉપર પણ હરીફાઈ કરવાના છે, જેથી કરીને દરેક મહિનામાં કન્ટિન્યુઅસ એક સોસાયટી એક, બે યા ત્રણ વાર આગળ આવે એમને સન્માન પણ કરવામાં આવશે વોર્ડ લેવલમાં. અને જેથી કરીને આ એક મુવમેન્ટ બની જાય. ફક્ત વડોદરા મહાનગરપાલિકા સફાઈ ઝુંબેશ ના કરે, પણ આખું વડોદરા સિટી અને મુવમેન્ટ તરીકે કરે. બે જગ્યા આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, એક વિશ્વામિત્રી અને આપણા સચિન સ્વચ્છતા. આ બંનેમાં અમે એક જન આંદોલન તરીકે એને કન્વર્ટ કરવા ઈચ્છીએ છીએ, જેથી કરીને બધાનું ઓનરશિપ આવે. જ્યારે પોતાની જવાબદારી આવી જાય, આ સિટી પણ સ્વચ્છ થઈ શકે. ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ નથી, પણ ખરેખર વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટમાં અમે કામ કરવા માંગીએ છીએ. મીડિયાના મિત્રો પણ આપણા સાથે આજે જોડી રહ્યા છે. આપના મારફતે પણ હું રિક્વેસ્ટ કરીશ, આ મેસેજને એક એક જનતા સુધી લઈ જાય, વડોદરાના નાગરિકો આપણા સાથે જોડે, જેથી કરીને આ સિટીને અમે વધારે સ્વચ્છ રાખી શકીએ. અને આવનારા દિવસોમાં સ્વચ્છતાને સાથ સાથ એક દિન એક વોર્ડની કાર્યક્રમ પણ શરૂ કરવાના છે, જેથી કરીને તમામ તંત્ર એક વોર્ડમાં ઉતરશે, સફાઈ કરશે, પેવર બ્લોકનું રિપેર કરવાનું, ઝાડ કટિંગનું કરવાનું, પછી ગંદકી એ નિકાલ કરવાનું, બધું કામમાં આપણે પબ્લિક સાથે જોડીને કરવા માંગીએ છીએ. આજે અહીંયા આપણે આમંત્રણને માન આપીને મીડિયાના મિત્રો પણ પધાર્યા છે. આપને પણ હું રિક્વેસ્ટ કરીશ, આપણે સાથે જોડો, આ સિટીને સ્વચ્છ બનાવવા માટે અમે પ્રયત્ન કરીએ.
નાગરિકોને શું મેસેજ?
નાગરિકોને અમે જોડવા માટે રિક્વેસ્ટ કરીએ છીએ. વડોદરાની જનતા ખૂબ સક્ષમ છે. અત્યારે નવરાત્રિના સિઝનમાં પણ ખૂબ સ્વચ્છતા એ લોકો જાળવી રાખી રહ્યા છે, એટલે વડોદરાની જનતા હર હંમેશા સિટીને સ્વચ્છ રાખવા માટે કટિબદ્ધ છે અને આપણે સાથે જોડી રહ્યા છે.
આજે વડોદરા શહેરમાં વડોદરા મહાનગર સેવા સદન દ્વારા સ્વચ્છોત્સવ ઉજવવાનું નક્કી થયું છે અને રોજે રોજ આવું સ્વચ્છતા અભિયાન દરેક વોર્ડ વાઇઝ થાય એવો એક પ્રયાસ મહાનગરપાલિકાએ કર્યો છે. ખૂબ સુંદર પ્રયાસ છે. આપણને સૌને ખબર છે કે ચોમાસું વિદાય લેવામાં છે. જ્યારે ચોમાસું વિદાય લેતું હોય છે ત્યારે રોગચાળો પણ ફાટી નીકળવાનો ભય હોય છે. જો એ વખતે સ્વચ્છતા બરોબર થઈ જાય અને કચરાનો નિકાલ પર્યાપ્ત માત્રામાં થઈ જાય તો બીમારીઓ ઓછી થતી હોય છે, એટલે છેવટે એ મનુષ્યને ઉપયોગી થતું હોય છે. એટલે મહાનગરપાલિકાનો આજે આ નિર્ણય છે કે આપણે મહા સ્વચ્છતા અભિયાન કરીને શહેરમાં ઠેર ઠેર ગંદકી દૂર કરીએ અને લોકોને સારું આરોગ્ય મળે એનો પ્રયાસ કરીએ. આ પ્રયાસને વડોદરા મહાનગરપાલિકાના સૌ પદાધિકારીઓ, મેયરશ્રી, ચેરમેનશ્રી, અમારા ડેપ્યુટી મેયરશ્રી, નેતા પક્ષ દંડકશ્રી, સૌ કાઉન્સિલર્સ મિત્રો, સૌ અધિકારીઓ, રાવપુરા વિધાનસભાના દંડક રાવ શ્રીમાન બાલુભાઈ પણ જોડાયા છે. વોર્ડ નંબર 14ના સૌ કાર્યકર્તાઓ, મ્યુનિસિપલ કમિશનરશ્રી અને કર્મચારીઓ સૌ સાથે મળીને, કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેશનના કર્મચારીઓ, સંગઠન સૌ સાથે મળીને શહેરને સ્વચ્છ બનાવવા માટેનો આજે પ્રણ લીધો છે.
તમામે સાથે મળીને રંગ પૂર્યા છે.
આ વડોદરા એ કલાનગરી છે અને આર્ટ અને કલ્ચર એ વડોદરાના પોતાનામાં રહેલું છે. આજે આ સુરસાગરની બહાર વોલ પેઇન્ટિંગ કરીને સ્વચ્છ ભારત માટેનો સંકલ્પ જે છે એને દર્શાવવા અને એનો પ્રદર્શન કરવા માટેનો પ્રયાસ છે, જેનાથી લોકોને સંદેશ મળે, કારણ કે રંગ જોઈને પણ આપણને આનંદ આવતો હોય છે, તો આ રંગમાં પણ સ્વચ્છતાનો રંગ એ વધારે આનંદ આપે એવો છે, તો લોકોને પ્રેરણા મળે, એનો સંદેશ મળે એ પ્રકારનો કાર્યક્રમ આ કર્યો છે. એ બદલ પણ કોર્પોરેશન અને તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
થી 2જી ઓક્ટોબર અને ત્યારબાદ 2જી ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 2025 mission Nirmal Gujarat 2.0 અંતર્ગત શરૂ કરવામાં આવ્યો છે. સ્વચ્છોત્સવ તરીકે આખા પીરિયડને ઉજવવાનું આયોજન કર્યું છે. મુખ્ય જે આધાર બિંદુઓ છે એમાં ભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા, ઝીરો વેસ્ટ ઇવેન્ટ અને સફાઈ કર્મીઓની શિબિર, આ ચાર મુખ્ય આધાર બિંદુના આધારે આખો સ્વચ્છોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. જેમાં બે પ્રકારની સ્વચ્છતા કરવામાં આવશે. એક જે રોજબરોજની સ્વચ્છતા છે, બ્લેક સ્પોટ છે, ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ છે, એની દિવસમાં બે વખત સફાઈ થાય, સવારે અને રાત્રે 8 વાગ્યા પછી સફાઈ થાય, જેનું રેગ્યુલર મોનિટરિંગ થાય. અને બીજી થીમ આધારિત સફાઈ થાય. ખાસ કરીને જે સ્વચ્છતા લક્ષિત એકમો નક્કી કરવામાં આવ્યા છે એમાં જે વડોદરા શહેરના એન્ટ્રી પોઈન્ટ છે, જે ટ્રાન્સપોર્ટ હબ છે, ધાર્મિક સંસ્થાનો, પ્રવાસન સ્થળો, બસ સ્ટોપો, તમામ પ્રકારના ઐતિહાસિક ઇમારતો, મોન્યુમેન્ટ, સરકારી કચેરીઓ, વોટર બોડીઝ, નદી નાળા, આ પ્રકારે અલગ અલગ સ્વચ્છતાલક્ષી એકમોની સફાઈ હાથ ધરવામાં આવનાર છે. અને આજે 25મી સપ્ટેમ્બર માનનીય પંડિતજી દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મ જયંતિ છે, ત્યારે એક મોટા પ્રમાણમાં ડ્રાઈવ કરવામાં આવ્યો છે કે જેમાં એક દિન એક ઘંટા એક સાથ, એટલે 5 લાખ કરતાં વધુ લોકો, આશરે 6થી 8 લાખ લોકો આજે એક કલાક માટે પોતાનું શ્રમદાન આપી અને વડોદરાની વ્યાપક સ્વચ્છતા કરવાના છે. વડોદરા શહેરના તમામ સફાઈ કર્મીઓ, તમામ સેનેટરી વિભાગના સ્ટાફ, તમામ ઓફિસર, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળુ શુક્લા, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્યશ્રીઓ, તમામ કાઉન્સિલરશ્રીઓ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, કમિશનર સાહેબ શ્રી અરુણ મહેશ બાબુ, જેમની જહેમતથી આજે આ સફળ ડ્રાઈવ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો અત્રે સુરસાગર ખાતે, મ્યુઝિક કોલેજ ખાતે ઉપસ્થિત છે. તમામ એનજીઓના લોકો, તમામ શાળા કોલેજો, ઇન્ડસ્ટ્રીયલ એકમો, તમામ સિવિલ સોસાયટી ઓર્ગેનાઇઝેશન સભ્યો, તમામ ધાર્મિક સંસ્થાના સભ્યો બધા ભેગા મળી અને આજે આ સ્વચ્છતાનો ડ્રાઈવ કરવામાં આવનાર છે. આપના માધ્યમથી અપીલ છે કે જન ભાગીદારી થકી જ વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. આપ સૌ પણ તંત્ર સાથે ડ્રાઈવમાં જોડાઈ અને પોતાનો મોહલ્લો, પોતાની સોસાયટી, પોતાનો વોર્ડ વધુ સ્વચ્છ થાય. 2જી ઓક્ટોબરે જે આંતરિક વોર્ડની કોમ્પિટિશન રાખવામાં આવી છે, જે ખાણીપીણી લારીઓવાળા છે એમની વચ્ચે કોમ્પિટિશન છે, જે સફાઈ કર્મીઓ સારી સેવા આપી રહ્યા છે, આ તમામનો સન્માન સમારોહ યોજવામાં આવશે. આ દરમિયાન લગભગ 2જી ઓક્ટોબરે એક પેડ મા કે નામ અલગ અલગ સેવા સપ્તાહ દરમિયાન કાર્યક્રમો થવા છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, વિકલાંગોને જે કીટ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું હોય, આ તમામ પ્રકારના કાર્યક્રમો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જે જન્મ જયંતિ છે એ નિમિત્તે પખવાડિયા દરમિયાન યોજવામાં આવનાર છે. અને મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જે જન જન સુધી પહોંચી છે અને જન આંદોલનમાં આ સ્વચ્છતાનો ડ્રાઈવ અમે પરિવર્તિત કરી શક્યા છે અને હજુ કરવાનો પ્રયત્ન છે, ત્યારે તમામ જાહેર જનતાને અપીલ છે કે આપણે આપણો એરિયા સ્વચ્છ અને સુઘડ રાખીએ. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 6 પ્રમાણે પીવાનું શુદ્ધ પાણી મળે, સેનિટેશન હાઇજીનનું પ્રોપર આપણે કાળજી રાખીએ, જેથી કરીને વડોદરા શહેર વધુ સ્વચ્છ બને, વધુ સુઘડ બને, લિવેબલ બને, લવેબલ બને અને હેલ્ધી બને. એ માટે સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અત્યારે ચાલતા નવરાત્રિ પર્વની તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.